ચેક કરીને દઈ.
Jay Mataji, Jay Shree Ram.
ચેક કરી દો.
હે હે,
હું ચેક કરું.
આ પોણી ચેક કરીને પછી એની મમ્મીને આપશે એવું કે. પેલા પોણી ચેક કરે. ચેક ચેક હો ગયા?
હા, લે.
ઓકે, ચલો ડન.
Thank you.
Welcome કે Welcome.
Welcome.
ભાઈ, આપણી નવી ચેનલ નહીં યાર, Vansfoda ચેનલમાં તમારું સ્વાગત છે. અમારા બ્લોગ જોતા રહેજો ને એટલે લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો, કહી દે.
લાઈક ચેક કર.
હા, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો એમ બોલ.
લાઈક કરો, શેર કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, ચલો ભાઈ, બિટ્ટુનું મૌન રાખીને કરી લેજો. અને આપણે આજે હું કરીએ બધું કહીએ. અત્યારે જો થોડી તબિયત બગડી, પાણી ગરમ કરે કોમલ, પછી નાય ધોઈને પછી વિડીયો બનાવીએ, પછી દુકાને જવું, શું શું કરીએ બધું તમને બતાવીએ, બરાબર ને? Bye bye.
Bye bye.
આજે હે ને ભાઈ, બિટ્ટુએ ચા નહીં પીધી. અને ચેમ નહીં પીધી અને ચા?
દુકાન બંધ હોય. હેપી લેવા ગયો હતો ને તે દુકાન બંધ હતી. હેપી આવે એટલે ચા પીવાય.
બિટ્ટુ અને હેપી બિસ્કિટ આવે ને એ હોય ને તો જ ચા પીએ, નકર ના પીએ. હે ને બિટ્ટુ? ઉઠે એવું હેપી બિસ્કિટ ને ચા જોઈએ, એ ના હોય ને તો ચા નહીં પીવાની અને બીજું કંઈ ખાવાનું નહીં. હે બિટ્ટુ, સાચી વાત હે? બોલજે બીજું કંઈ.
હેપી પૂજા વેલા છોકરા છે.
હા, જો સાચી વાત કરી વાત.
હેપી લેવા જાવ તો દુકાન બંધ હોય એમ કે.
એવું કે મને તો ખબર નહીં પડે, બધી વસ્તુ ખબર નહીં પડતી, પણ બિટ્ટુ ઘણું બધું બોલી જાય અને એકલું હિન્દી જ બોલે હે. હે ને બિટ્ટુ, હિન્દી તુમકો આવડતી હે?
હા હા,
બોલજે.
હિન્દી આવે.
આવે હિન્દી આવે હે. અમારા એ નવો રોડ બને હે યાર. મશીન તો જોવો કેવું હે. જો એક બાજુ ખોદાઈ જાય ને ખોદેલું સીધે સીધો કચરો પડ્યો ને સીધે સીધો આવી જાય ડમ્ફરિયામાં. નવી નવી ટેકનોલોજી, નવી નવી ટેકનોલોજી લાયા. દીપો મામો, દીપો મામો લાયા, જબર લાયા કે સીધે સીધે.
દીપો દીપો મામા, દીપો મામા બોલાવો.
આ જો કે ડાયરેક્ટ જ ખોદાઈ જાય સીધું અંદર.
હા, ડાયરેક્ટ સીધી ધાર બની જાય, લેવલ ટુ લેવલ થાય અને ડમ્ફર ભરાઈ ભરાઈ જાય.
હજી તો ઘણું બધું આવશે. આ કોન્ટ્રાક્ટર. નવી વેરાયટી બતાવું ભાઈ. જો આ છે ને, આ ગોગ મહારાજના મંદિરનું ઘુમ્મટ હે ને, આ ઘુમ્મટ હે. અમારા દાદાએ બનાવ્યું, આ બે ભેગા થઈને દાદા ને દાદી. અને આ બધા જે બચ્ચા દેખાય ને એ બધા રોટલી મેકવાના હે. હા, એટલે આ અમારો વ્યવસાયિક ધંધો છે. આ નવી નવી વેરાયટી હું તમને બતાવતો રહે. આ મગજની ફરેલી છોકરી જો, હું જાઉં ને એટલી બીવાય હે ને મારાથી.
મમ્મી મમ્મી
આ જોજો, આ 24 કલાક મારા જોડે રમતી હતી એમ કહું તો ચાલે, અને અત્યારે બીક લાગે. આ એના મોમાના ઘેર જઈને આવીને ત્યારથી બીવા માંડી છે.
એ જેન્સી બીક લાગે. અમારા ઘરનું મંદિર હે અને આ રૂહી માટે ટેન્ટ હાઉસ લાયા હતા. અને આ બધા ફોટા આપણે ને બર્થડે હતો ને એટલે બધા ગિફ્ટમાં આવ્યા હતા. આખી ડિસ્પ્લે બનાવી દીધી છે અમારા વજીમાં. બિટ્ટુ એવું કે એની મમ્મીને કે બિટ્ટુ એની મમ્મીને એવું કીધું, ના યાર હું તો કન્ફ્યુઝ થઈ ગયો. કોમલે એવું કીધું બિટ્ટુને કે ચલ નાવા, તો બિટ્ટુ એમ કે મેં ચોખ્ખા હું કે તુમ ગંદે હો, એવું કીધું હે ને. अबे अबे कुत्ते क्या कर रहा है तू?
મારું હતું.
क्या कर रहा है अभी ये बोल पहले।
તો તું મારું હું.
तू क्या खा रहा है?
મેગી.
मैगी तुमको बहुत भावती है। आप आओ मैगी लवर हो ना, मैगी बहुत भावे है, है ना मिट्टू? बिट्टू इधर देख, बोल कुछ।
હા. હું મેગી ખાવા. પપ્પા કોઈ કીધું.
એક મિનિટ, હું ખાવું હે તારે બોલજે.
ગાજર હલવો.
ગાજરનો હલવો તૈયાર નહીં ખાવાને, બનાવીને જ ખાવો હે ને. એ બોલો, આને બનાવીને ખાવો, તૈયાર લઈ આપે ને તો ના પાડે. શું કરે તો?
એનું કર્યું એને મને
હા હેરાન કરીએ મમ્મીને. શું કરે તો?
ખાવાનું બનાવું.
શું બનાવ્યું આજે?
ડેકી બટેકા, રીંગણા બટેકા.
હે રીંગણા બટેકા. એ અને આ પાછી કેવી કેવી ખબર હોય ને, આવા ડુપ્લિકેટ કાજુ હે ને એ ભાવે, ઓરિજિનલ કાજુ નહીં ભાવતા બધા આવા. જો ભાઈ અમારે ને બધા મોબાઈલ વાળા થઈ ગયા. આને ફોન હે, તું શું કરે?
મોબાઈલ જો.
જો મોબાઈલ જોતી જોતી ખાય. એક બાજુ ખાવાનું ચાલુ થઈ ગયું હે.
હું ખાવું ખાવું ચાલો હજુ ખાવું.
આ બોબડિયા હું બોલી રહ્યો હે.
મોબાઈલ.
ચલો તારે હવે જમી લઈએ. ચલો તારે જમી બમીને આપણે આવી ગયા આપણી 78નું લેણું મેન્સ વેર. આપણી દુકાને આવી ગયા છીએ. હા રહ્યો દુકાનમાં જઈએ, થોડી વાતોચીતો કરીએ અને બીજું જે થાય. એ હું પહોંચી ગયો આપણા 78ના લેણામાં. દુકાનો અંદર જઈએ, શું કરે હું નહીં જોઈ લઈએ. સુરેશભાઈ શું કરો યાર, બેઠા બેઠા નેચ
હા યાર, શર્ટો લાયા નવા, મસ્ત મસ્ત શર્ટો બતાવું.
બતાવજો જીવા.
જોરદાર શર્ટો જોવા ખાલી.
લીલા ને પીળા ફૂલ વાળા હોળી ને બોળી રમાડી નાખવી શું તમારા આજે ને આજે?
તમે ખાલી શર્ટ જોવો યાર.
સ્ટાન્ડર્ડ લાયા.
મસ્ત.
દિલીપભાઈ છે શર્ટ જોરદાર હે ને? તો ભાઈ આવી બધી ખરીદી કરવા આવજો પાછા હોય. જો બધા આયા જ છે ભાઈ. તમારો બ્લોગ છે, તમારે જોવાનું છે હો. તમારે તમને જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે. સોના ચોદીએ રાખ્યા થોડા સસ્તા વાળા. અરે હવે જોઈએ કંઈક જે થાય વાતચીતો કરીએ હવે.
1 મિનિટ 2 મિનિટ ફોન
અને આ ભાઈ તો આપણા ઓપનિંગમાં આવ્યા હતા ને, આમનું સ્વાગત આપણે કર્યું હતું. કેવી મજા આવી હતી?
મજા આવી ગઈ, મજા આવી ગઈ, ધૂમ મચાવી દીધી ઓપનિંગમાં, બૂમ પડાઈ.
જોરદાર.
વિસનગરમાં બૂમ પડી ગઈ ઓપનિંગમાં.
હા, બાકી શું કે કેવું ચાલે બધું?
બસ સરસ ચાલે છે, મસ્ત. આજ વિજયનગર, આ વિસનગર આવ્યા છે.
ચાલે ને? આજથી બ્લોગ બનાવવાનું ચાલુ કરી નાખે. મેં કીધું યાર કહું કઈ ને કઈ કરવું પડશે હે ને.
મજા આવે, મજા આવે, બ્લોગ બનાવવાની મજા આવે.
હા
ડેલી બ્લોગિંગ પબ્લિકને મજા બી આવે જોવાની કે તમે રોજિંદા જીવનમાં કેવું પ્રોગ્રેસ કરો છો કે શું કરો છો, બધું મજા આવે જોવાની.
હા હા, સાચી વાત છે. હવે અમદાવાદથી વેપારીઓ આવ્યા છે, જો ને, આ ખાસો બધો માલ લઈને આવ્યા, આવું બધું બતાવવા કે તમારે વેપાર કરવા જોતો હોય ને તો લઈ જજો એમ. હવે ઘણો બધો માલ અમને અનુકૂળ આવી ગયો, એટલે એવું લાગે કે માલ હમણાં ત્યાંથી આવશે. કઈ જગ્યાએ આવ્યા પ્રોપર તમે? અમદાવાદ. કઈ જગ્યાએ? અમદાવાદ ઘી કોટેથી આવ્યા સ્પેશિયલ આર્ટિકલ બતાવવા માટે. અમને જોયું કે હવે અમને ચાલુ કર્યું તો કદાચ નવી વસ્તુની જરૂર પડશે, તો ભાઈ સામેથી આવી ગયા. હવે જોઈએ જે અનુકૂળ આવે એ લઈ લઈએ.
Incoming voice call.
ભાઈ કોમલ પડી ગઈ છે બીમાર, હવે એને લઈ જાઉં દવાખાને. બહુ બધા ફોન આવ્યા પણ હું કામમાં હતો એટલે થોડું લેટ થઈ ગયો. ભાઈ બીમાર પડી ગયો અમારો દેશી ક્વાર્ટર, દવાખાને લઈ જવું એને.
ના, એટલે વાર તો 15-20 મિનિટ.
આટલી દવા લઈને આવ્યા છીએ. હવે એક અત્યારે ભૂખ્યા પેટેવાળી ગવડાવી દઈએ, બરાબર ને? ગળી લે ને. ઠંડુ પડી ગયું છે ભાઈ, કોમલ ઠંડી પડી ગઈ
લે હું ખાધું પપ્પા.
મેં કાઢ નાખી.
તે તમે નહીં ચાટી હો. પહેરી.
બસ તું તો બધી તૈયારી કરી લે અત્યારથી.
સારું.
જોઈ લો, આ રીતેનું જમવાનું ચાલુ છે આપણે. એસબી હિન્દુસ્તાનીના બિગ ફેન. આખો દાડો બસ રાતે 3 વાગે આપી દીધો હોય ને તો 3 વાગે સુધી ફોન જો જો કરે, બીજો કોઈ કોમ ધંધો નહીં. રાત પડે ના કોમ ધંધો આખો દાડો કરે, પણ પછી તો એસપી હિન્દુસ્તાનીના વિડીયો જ જોજો કરવાના. તમે અમારા જોવો અને અમારા પપ્પા બીજાના જોવે. ચલો તારે ખાઈ લઈએ હવે, અને પછી જઈએ રેકોર્ડિંગ કરવા. એક સોંગનું રેકોર્ડિંગ છે. ચલો ભાઈ, હવે અમે જઈએ છીએ વડનગર. વડનગર મોદી સાહેબના ગામમાં આપણે મોનબા સ્ટુડિયો છે, ત્યાં સ્ટુડિયોમાં જઈને આપણે ગીતનું રેકોર્ડિંગ કરવાનું છે. અને ગીત છે એટીટ્યુડ વાળું. આપણે હમણાં નેવર કોમ્પ્રોમાઇઝ આવ્યું હતું ને, એ ટાઈપનું એટીટ્યુડ વાળું સોંગ એક આવશે, ટૂંક જ સમયમાં આવશે. એટલે આજે અમે બધા જઈએ રેકોર્ડિંગ કરવા.
Jay Shree Ram.
Jay Shree Ram.
Jay Shree Ram.
તમને જઈને સ્ટુડિયો બતાવું. ચલો ભાઈ, આપણે પહોંચી ગયા મોનબા સ્ટુડિયોમાં. સ્ટુડિયો જોઈ લો, બોર્ડ બતાવી દો, મોનબા સ્ટુડિયો વડનગર. બોલો, ભાઈ અમે આવી ગયા. અમારો બ્લોગ ચાલુ છે, ઉભા થઈ ગયો.
vlog ચાલુ છે.
અમારા ભાઈ રાઇટર હે.
યસ યસ.
એ Jay Mataji.
Jay Mataji. કેવું મજા ભાઈ?
જોરદાર મજા.
અરે બસ.
ભાઈ આ સ્ટુડિયો હે અને અહીં આપણે રેકોર્ડિંગ કરવાનું હે. રેકોર્ડિંગ કરીને પછી આપણે vlog the and કરી નાખશું. પછી કાલે નવો. બસ પતાવી.
1 2 3.
બોલી બીજું ના બોલીએ એ જ અમારી પહેચાન, જીવ ભલે જાતો રે ના ફરે આપેલી જુબાન. હો અમે પણ નરનું વિખરી નાખીએ ખાનદાન, જીવવું. ઓકે ભાઈ, અમારું રેકોર્ડિંગ પતી ગયું હવે અને થાક્યા છે બધા જબરજસ્ત.
Hello guys,
બધા ઊંઘમાં. છેલ્લે છેલ્લે સબસ્ક્રાઇબ કરજો,
સબસ્ક્રાઇબ કરી દેજો.
Sakar price.
Sakar price.
Subscribe આવે તો સબસિડી કરજો. ને એક બાજુ મારી વાઈફનો ફોન આવે, ઊંઘ નહીં આવતી એને. અને પછી ગોટા બોટા ખાઈ લઈએ ને પછી જઈએ ને અહીંયા આપણો બ્લોગ પતી જાય. ચલો, Jay Mataji, Jay Shree Ram.
Wait and watch. ભાઈ ઇન્ડિયા મેળે ના હોય.
ભજીયા પાર્ટી ચાલુ છે.
ગોટાની મહેફિલ. નવું સોંગ આવી રહ્યું છે.
ભજીયા કે ગોટા કહેવાય ને, બધું જ છે.
ગોટા નવું સોંગ આવી રહ્યું છે, ચેક કરી લેજો.
નવું સોંગ આપણે આવી જશે, જોજો, સાંભળજો, રીલો બીલો બનાવજો.
રીલ બનાવજો, એક રીલના 10,000 રૂપિયા.
<laughs>
1 મિલિયન જાય તો લઈ જજો આપણા પાસે, મોહનભાઈ સ્ટુડિયોમાં લઈ જવા.
ભાઈ આપી દેશે.
હા, Mane to bau rih.